મારું નામ મિત્તલ ખેતાણી, સદભાવના વૃદ્ધાશ્રમના પ્રમુખ વિજયભાઈ ડોબરિયાના કર્તવ્ય પાલન તરીકે પૂજ્ય મોરારી બાપુની રામકથા rajkot માં બાર વર્ષ પછી યોજાઈ રહી છે.
યજ્ઞ પણ યજ્ઞ માટે. પત્ની શબ્દની વ્યાખ્યા છે પત્યુ યદ્યત્ર સંયોગે ન આવેશ સ્યાત
ખાસ કરીને વૃક્ષો અને વડીલો માટે, એટલે કે જે સમગ્ર ભારત અને વિશ્વનું સર્વપ્રથમ કહી શકાય તેવું પાંચ હજાર વડીલોને સાચવી શકે અને ખાસ કરીને કોઈ પથારીવશ હોય, કેન્સરગ્રસ્ત હોય, કોમાગ્રસ્ત હોય, નિસંતાન હોય તેવા વડીલોને ના ન પાડવી પડે rajkot એ અને ચરણ સ્પર્શ કરીને આજીવન વિનામૂલ્યે સ્નેહાશ્રય આપી શકે તે તેના માટે જે ત્રણસો કરોડના ખર્ચે જે નવું સદભાવના ધામ બની રહ્યું છે, તે જ રીતે સમગ્ર ભારતમાં એકસો એકાવન કરોડ વૃક્ષો વાવવાનો જે પુણ્ય સંકલ્પ છે તેના નિર્ધાર માટે પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજાઈ છે.
રોજ યજ્ઞ કરવા માટે પત્ની. કૃષ્ણ ભગવાને એનો એક બીજો પણ યજ્ઞનો અર્થ આપ્યો. એટલે આપણે આજકાલની જીવન વ્યવસ્થામાં, વર્લ્ડ વ્યવસ્થામાં, એપાર્ટમેન્ટમાં બધા જગા હતી, ગામડામાં તો યજ્ઞ થઈ શકે. તો અમે એવો યજ્ઞ ન કરી શકીએ તો શું કરાય? એના માટે એમણે ભગવાને એક સરસ ઉપાય આપ્યો.
તેની એક દેવી દેવતાઓને વધાવવા, તેમનું મંગલ આહ્વાન કરવા, પૂજ્ય રામ ભગવાનનું સ્મરણ કરવા માટે એક ગાયત્રી યજ્ઞનું આયોજન, એકસો આઠ કુંડી યજ્ઞનું આયોજન, જેમાં મહામૃત્યુંજયના મંત્રોનું પણ મંત્રોચ્ચાર થયો, તમામ દેવી દેવતાઓનું ચરણ સ્પર્શ કરીને તેમની પ્રાર્થના કરવામાં આવી હતી.
કેટલા બધા પ્રકારના એમણે યજ્ઞો કર્યા. એ યજ્ઞને સમજાવવા માટે આ એક વાક્ય પૂરતું છે. તમે જે આહુતિ આપી એની છેલ્લે બોલ્યા, બધી આહુતિમાં એ બોલાય, ઇન્દ્રાય સ્વાહા બોલાય, વરુણાય ગાયત્રી રામાય, ગમે તે બોલાય, જે દેવતાને આહુત કરે એ બોલવાનું હોય.
આ યજ્ઞમાં દેશ વિદેશમાંથી પણ ઘણા દાતાઓ, શ્રેષ્ઠીઓ, કાર્યકર્તાઓ પધાર્યા હતા. આદરણીય કલેક્ટર સાહેબ હોય કે તમામ તબક્કાના શ્રેષ્ઠીઓ આ યજ્ઞમાં જોડાણા હતા અને આ યજ્ઞ સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી કરવામાં આવ્યો હતો.
પણ છેલ્લે એને કહેવાનું હોય કે ઈદં ન મમ, આપણે બોલ્યા ગાયત્રી સ્વાહા, ઈદં ન મમ.
અને આ યજ્ઞના જે પરમાણુઓ સમગ્ર rajkot ને સુખમય બનાવે, સમગ્ર વિશ્વને સુખમય બનાવે, શાંતિમય બનાવે, શ્રદ્ધામય બનાવે, એ ભક્તિ, સેવા અને પ્રસાદના ત્રિવેણી સંગમના કાંઠે આપના લોકપ્રિય માધ્યમથી સમગ્ર rajkot ની જનતાને વિનંતી કરું છું, ચાલો આપણે સૌ સાથે મળીને rajkotને રામકોટ બનાવીએ.
આ ભાવનાને યજ્ઞ. આ ભાવના કેવી રીતે કહેવાની, એના માટે બહુ સરસ કથા આવે સતયુગ સાહિત્યમાં.